જેના મુખમાં કોઈ તકલીફ ના હોય એટલે બોલો, તકલીફ હોય ના બોલતો. બોલીએ રામચંદ્ર ભગવાન કી, ગોગા મહારાજની, ભજન કરાવે ઉસકે માતા પિતા કી. જેટલા જે બોલ્યા છો એટલા સો વર્ષ જીવજો, અને ના બોલ્યા હોય દોઢસો વર્ષ જીવજો. મારા બાપનું શું જવાનું? એક વર્ષ થઈ ગયું ભગવાન રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં, અને આ મહિમા રામનો તમે રાખ્યો છે, એનો પાઠ ઉત્સવ તમે રાખ્યો છે. તો પહેલા તો આ સોસાયટીનું વંદન કરું છું કે તમને એક સારો મહિમા નો મને દર્શન કરાયો અને તમારા પણ મને દર્શન થયા. તો ધન છે આ પરિવારને, આ સોસાયટીને. તો આપણે થોડા વાળા કાલાવાલા રામચંદ્ર ભગવાનને કરીએ, પછી આગળ મોજ કરીશું. ને વળી તમારે સમરદાસને સોંભળવા હશે ને તો એમનું નામ જ એવું છે. એમની પત્નીને કોઈ પૂછે ને કે તમારા ઘરવાળાનું નામ શું, તો કે સમરો રાત દાડો
ઊંચન જાગ કે બે ટાઈમ સમરો.
ઊંઘતા ને જાગતા એ રહ્યું નામ. આ બધું આ બધું અત્યારે આવ્યું. હકીકત કહું, આ તો વચ્ચે યાદ આવ્યું એટલે. બાકી ખાલી વીસ વર્ષ પાછા પડે ને, વીસ પચીસ વર્ષ, તો પત્ની પતિનું નામ ના લેતી અને પતિ પત્નીનું નામ ના લેતી.
તો હતો.
પણ અત્યારે તો સમય આખો એ ફોન આવ્યો નહીં કે હલો, હા કે ભરત કે શું છે પિંકી જો કા હેડે. હા, હે મૂળ સમય સારો આવ્યો છે. તમારા પાલનપુરની બાજુમાં સદલપુર કાર્યક્રમ હતો અને ડોશીમાં એ કીધું હતું મને કે મહારાજ અત્યારે બધા બગડી ગયા. હું શું થયું કે આ સોડીઓ જુઓ ફાટેલા કેવા પહેરે. આ સંસ્કારની વાત કરું તમને. આજથી ચાલીસ વર્ષ પહેલા ફાટેલું વડીલો પહેરતા હતા. આપ જે વડીલો બેઠા એમને ખબર છે મહારાજ, પણ એ સમય પહેરાવતો હતો, ખબર નથી કે પાછળ ફાટેલા આવી ને અત્યારે હંગરી નાખ્યો તો મજરે ના આવે. એ સમય પહેરાવતો એટલે મન કે આ સોડિયું કેવું પહેરું, ફાટેલું, ગભો ફાટેલો હોય ફાટેલું. હળવે હળવે ડોશીમાં સિત્તેર વર્ષના ડોશીમાં મેં કીધું માં વાત તો સાચી છે, જમાનો બગડ્યો, પણ હું તમે હવે જન્મ્યો હોત તો તો કે મુજાઈ પહેર. એટલે આ આ તો મેળ નહીં પડ્યો એના ડખાશે કોઈ બીજું.
પણ મહિમા પરમાત્માનો છે. તો એકવાર પરમાત્માને યાદ કરી લઈએ. આ બધા જાણો છો, રામાયણને સાંભળી છે, રામાયણ વચી છે, રામાયણ જોઈ છે, પણ જે જુઓ એ અને સત્ય ઘટના કંઈક જુદી હોય છે. પરમાત્મા તમને બધાને ખબર છે કે જાણે સીતા માતાને લંકામાંથી પાછા લાયા, કેટલી વેદના, કેટલી તકલીફો વેઠી છે. એ એ પૂજાય છે એનું કારણ આ વાત આપણે પણ ધ્યાનમાં રાખવા જેવી છે. કોઈ પણ છે ને દીકરાને એક સુપુત્ર, એક સુપુત્ર કહેવાય, એક પાત્રતા કહેવાય, પાત્ર, સુપુત્ર, પાત્ર, અને ત્રીજો કપુત્ર. સપુત્ર કુને કહેવો? તો ભગવાન રામનો તમે દાખલો લઈ લો કે ભગવાન રામને વાયા વાયા ખબર પડી કે મારા બાપાએ મારી માને વચન આપ્યું છે, ચૌદ વર્ષ વનવાસ જવાનું છે. તો ભગવાન રામ રાજા દશરથને પૂછવા નતા ગયા કે બાપા તમે મારી મા કઈ કઈને આવું વરદાન આપેલું, પૂછવા ગયા નતા. વાયા વાયા સોંભળી જે વાતની અમલ કરી અને વનવાસ નીકળી ગયા અને સુપાત્ર કહેવાય. બા અખતરા નહીં કર્યા કે બાપા તમે આવો વચન આલ્યો તો આ નતા તો કે કે જાવું હતી જાય વનમાં, હું શું કામ જઉં? પણ પાત્ર કુને કેવું જુઓ તો શ્રવણ જોઈ લો. એના મા બાપ બે વધણા હતા અને એટલું કીધું કે અમારે ચાર ધામની જાત્રા કરવી છે. તો શ્રવણે પ્રશ્ન નતો કર્યો કે તમે સુરદાસ છો શું જોશો, કર્યો તો સેત્યો લખેલું. એ જ સમયે કાવડ બનાવી શ્રવણ નીકળી ગયો. મા બાપ તમને પ્રશ્ન કરે અને અમે દલીલ ના કરે એનું નામ પાત્રતા. પણ કદાચ બાપો એમ કે બેટા પોણી લાય કે લાવું છું, બેટા પોણી લાય કે લાવું છું, બેટા પોણી લાય કે બૂમો ના પાડો વાપરું છું, તો સમજી જાજો હું એમ શું કહેવા. પેલા બે એમ જાજુ અમન આપે હી જાવ, આપણા બધાની વાત છે. કારણ કે ભજન પરમાત્માનું છે. એ નામ સમોડા કોઈ નહીં, એ નામ સમોડા કોઈ નહીં, જપત પતિ રથયો. એ નામે પાતક સુટિયા અને નામે નાસેરો, નામે પાતક સુટિયા અને નામે નાસેરો. એ મને ભરોસો એ ભારી રે રામ રામ, મને ભરોસો ભારે વિશ્વાસ છે એની આ વાતો છે બા. અને પહેલા આવતો ને અત્યારે નથી આવતો ને અત્યારે આવે છે, પણ ઓળખવાની દ્રષ્ટિ આપણી બદલાઈ ગઈ છે બા. કદાચ રામ કે કૃષ્ણ કાલે તમારા ખોડિયાર નગરમાં આવે તો કોણ ઘરમાં પહેવા દેખો? કાઠું ન લગાડો, દિલની વાત કરો, કોણ પહેવા દે? એ આવે તો કે આ તો બહુ રૂપિયા કયા વેહે આપવું એને. એ કોઈને કોઈ સંત, કોઈને સદગુરુ, ખાલી મોડલ બદલ્યું છે, વેહ તો એનો એ જ છે ભા, અંદર તો એનો એ જ છે. મા બાપ પણ ઓળખાતો નહીં, એનો ડખો થયો છે. મહારાજે આગળ વાત તો કરી. પહેલા તો બેનની જે વાત કરી ને, બેનના માટે કોઈ ભગવાન હોય ને તો એનો પતિ એ જ પરમેશ્વર. સવારમાં ઉઠતા કેટલી બહેનો દર્શન કરે ઉમાંથી ઘરવાળાના ના, એટલે લાસારી એવું નહીં કરવું આપણે, એટલે નહીં જવું તો બધે ઘેર ઘેર માટીના સુલા.
સગડી આવી.
પહેલા તમારે શીખવું જ ઘેરથી ચાલુ કરો. તમને એક વાતની ખબર હશે કે આપણે માતાજીને ભગવાનને અગરબત્તી કરતા હોય ને તો આપણું બાળક છ મહિનાનું હોય, બાર મહિનાનું હોય, અને બાળક જોવે છે શેનું વાઇબ્રેશન થાય છે. બાળક જોવે છે કે મારા મા બાપ પૂજા કરે છે ને ઓના હાથ જોડે છે, તો એ બાળક હાથ જોડતો. એમ આપણે જોડતા શીખા તો પાછળ કોક. મહેસાણા જોડે રોમોસ નામે એક ભાઈએ મને કીધું હતું, મહારાજ મારી પત્ની મને એમ કહે છે કે મને આયા કે તમારી વેળા. કીધું તું ક્યાં છે, બીજા કહેતા નહીં, બાકી દશા તો બધાય નહીં. દરેકને એક વાર તો તમારા ખોડિયાર નગરના બધા ભાઈઓને કીધું છે કે અમન આયા કે તમારી વેળા. કીધું હોય તો આગળ વાત કરવી, નહીં કરવી વાત. કીધેલું શરમાય છે, શરમાય જુઓ દરેકને આ વાત થઈ છે. જો હું પછી પરમાત્માની વાત કરું, આ તો વચ્ચેમાં મારા જે મોજ કરાઈ ને કે અમને આયા ચીડી તમારે વેળા વળી, તમારે કોઈ નતું. ગાડી આવી તો અમને આયા ચીડાઈ, બંગલો આવ્યો તો અમને આયા ચીડાયો, ટીવી અમને આયા ચીડાયું, ફ્રીજ અમને આયા ચીડાયું. તમારે કહેવાનું હાવ સાચી વાત છે, આ બધું તમને આયા ચીડી આજ, પણ ઉઘરણિયા તમને આયા ચીડાયા, અમારે નતા. મજા કરતા હતા, હે ગોત્યાય નતા જડતા.
હા ભાઈ વાહ.
આ તો એક મોજ છે. વા મોજમાં રહેવું, મોજમાં રહેવું. અગમ અગોચર અલખ ધણીની.
ખોજમાં રહ્યો.
ઘણીવાર તમે જોયું છે કે ટીવી ઉપર ઘણા કાર્યક્રમો આનંદ ના આવે, એનું કારણ શું? તમને એક વખત કદાચ બીમાર હોય ને, બીમાર પણ અંતરથી જો હસી દો દિલથી, તો એકદમની બીમારી દવાખાને તમારે ના જવું પડે, આટલો આનંદ આવે. પહાવું જ હોય ને. ઘણા તો ભજનમાં બેઠા તે એટલે એમાંય એમાંય લોભ અંતરમાંથી ઉપડે ને બા. અંતર મળે તો કરું અંતરની વાત, નહીતર અંતર પટ ખોલવા નહીં. એ માવતરની સેવા થાય તો કરો ભાઈ, મન મર્યાદા એમની તોડતા નહીં. વાવવા હોય તો ઓબા વાવજો, બાવળના બીજ કદી રોપતા નહીં. કશું ન થાય. પરમાત્માનો, ભગવાન રામચંદ્રનો ગમે એવું દુઃખ થયું હોય, ગમે એવું વિઘન આવ્યું હોય, ગમે એવી કસોટી આવી હોય, પણ હાચા દિલથી આવીને બેસી જાજો. દસ મિનિટ કાઠું થઈને એના સ્મરણમાં રહેજો. બીજું ન જાણતા હોય તો જેને સદગુરુ, આ તો હું તો આ ગામમાં ઘણીવાર જેને સદગુરુ સેવ્યા છે ને એને તો ખબર જ છે બધી, પણ ન સેવ્યા હોય ને તો ધ્યાનથી અહીંયા બેસી જાજો બા. તો એ તમારા કંઈક પણ એનું રટણ કરજો એનું. બસ કોકના લઈને ના હાલવાનું ના કરતા, ના કે પેલો તો આવજો ઉઘરણી. સીતા માતાને વનવાસેથી ઘેર આયા પછી જાણે લક્ષ્મણ વનમાં મૂકવા ગયા ઋષિના આશ્રમે, અને એ વખતે સીતા માતાએ લક્ષ્મણને કીધું છે, એ જી લક્ષ્મણ ઘડીને, લક્ષ્મણ એટલે લક્ષ પાછું ધો નાખ્યું, એ ઉભારો મારા વીર, ગોળલાની વાઘો તમે જહાલો રે. આ લક્ષ છે, લક્ષ્મણ છે. ખાલી આ રથડો જો એનું નામ ના હોય તો મન રૂપી વેગી જે ઘોડા તમે દોડાઈ રહ્યા છો એની લગામ હળવી રાખો. મારે વાત કરવી છે, એ મારે કરવી છે રાઘવ કેરા દલડાની વાત, એ તો ભાવો રથડો ઠાલો રે, એ જી લખમણ મારા રે રફોકા કરે મારો રામ,
આમ.
એ રોમના રે કોણ કરશે રે, એ અમને ગણનારે વાજેલા એ જોને ગાવ, એ ફૂલડા રે જોણી અમે શેશું રે, અને મારા વિજોગી દલડોને એ મારા વીર, એ જાનકીના દુઃખના કેજો. કેટલો ત્યાગ, કેટલો વેરા, લખમણ ઘડી ઉભા રે મારા વીર, આ મનરૂપી ઘોડલાની તું આખું ચાલે અને હું જે વાત કરું ને મારા રોમને નાખે, નકે જિંદગી એની તો દુઃખી જ થયો છે. જ્યારથી મેં અયોધ્યામાં પગ મેલ્યા ત્યારથી મેં રોમને સીતાજી કિસી દુઃખી જ જોયા છે. ઠરીને રહેવાનો વારો જ ના આવ્યો. છેલ્લે ધોબીએ દાંત વાળ્યો.
ઓહો.
આ જગત છે, પરમાત્માને પાછળ જો પડ્યું હોય તો આપણી પાછળ પડે કે ના પડે? પણ જે આપણું છે ને એને ના છોડવું બા. હે રામ આએંગે આએંગે રામ આએંગે, મેરા દુઃખ દર્દ મિટ જાએંગે, રામ આએંગે રામ આએંગે તો અંગના સજાએંગે. હવે હું તમને કહું, આ રોમ આજના જ છે, આ બે વર્ષથી જ રોમ છે. આ બાવીસ તારીખે બાર મહિના એમને પ્રતિષ્ઠાન, એની પહેલા રોમ નતા. કોઈ આવા ભજન રાખ્યા, કોઈ યાદ કર્યા તો રોમ હતા કે નતા? પેલા પેલો તો એ ના હોય તો તમારું એમ બાર શ્વાસ આવીને ફેર મોય વળતો જાય.
જાય જ ના. વાહ વાહ.
હે, પણ આપણે તકલીફ જ આટલી છે, ભાળતા ઘટો ઘટમાં વસે છે.